મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો અત્યારે અભૂતપૂર્વ ક્યારેય ન જોયું હોય તેવું માવઠું સહન કરી રહ્યા છે. ગઈકાલે સાંજથી શરૂ થયેલો વરસાદ આજે સવાર સુધીમાં ભાવનગર જિલ્લાના મહુવામાં અગિયાર ઇંચ જેટલો ખાબકી ચૂક્યો છે. તે સિવાય અમરેલી જિલ્લાના રાજુલામાં સાડા આઠ ઇંચ અને ભાવનગર તેમજ અમરેલીના બીજા વિસ્તારોમાં ત્રણથી સાડા પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં પણ નવસારી, સુરત જિલ્લામાં, ડાંગ જિલ્લામાં ભારે માવઠું નોંધાયું છે અને આ વરસાદ હજુ પણ ચાલુ રહ્યો છે. અમરેલીના રાજુલામાં સવારે છ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધીમાં વધુ છ પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. તે સિવાય ગીર સોમનાથ જિલ્લો, ભાવનગર જિલ્લો, મધ્ય ગુજરાતનો ખેડા જિલ્લો, મહીસાગર જિલ્લો, પંચમહાલ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં બેથી ચાર ઇંચ વરસાદ નોંધાયો છે આજે બપોરે બાર વાગ્યા સુધીમાં અને કેટલાક વિસ્તારોમાં હજુ પણ અવિરત વરસાદ ચાલુ છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો અત્યારે તમે જોઈ રહ્યા છો સમગ્ર દેશનું છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર. બંગાળની ખાડીમાં આ વિસ્તારો ઉપર મોન્થા વાવાઝોડું બની ગયું છે, જે આગામી છત્રીસ કલાકમાં એટલે કે આવતીકાલે રાત સુધીમાં, અઠ્ઠાવીસ તારીખની રાત સુધીમાં ઉત્તર આંધ્રપ્રદેશના કાંઠે ત્રાટકશે. અરબ સાગરમાં depression system હજુ પણ સક્રિય છે, અત્યારે આ વિસ્તારો ઉપર છે અને આ સિસ્ટમે યુ ટર્ન લઈ લીધો છે. જે દક્ષિણ દિશા તરફ જઈ રહી હતી તે હવે યુ ટર્ન લઈ અને ફરીથી ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી રહી છે, એટલે કે સૌરાષ્ટ્ર કાંઠા તરફ આગળ વધી રહી છે. પવનનો ચાર્ટ જોઈએ તો અત્યારે આઠસો પચાસ એચપીએ ઉપર અરબ સાગરમાં ડિપ્રેશન જે સિસ્ટમ છે તેનું સ્ટ્રોંગ સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે અને આ સર્ક્યુલેશનનો ટ્રફ અત્યારે સૌરાષ્ટ્ર સુધી લંબાઈ રહ્યો છે. સાતસો એચપીએ ઊંચાઈનો ચાર્ટ જોઈએ તો સાતસો એચપીએ ઊંચાઈ ઉપર પણ ડિપ્રેશન સિસ્ટમનો સ્ટ્રોંગ ટ્રફ આ વિસ્તારો ઉપર અત્યારે લંબાઈ રહ્યો છે, જેને લઈને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળી રહ્યું છે અને હજુ પણ આ જોર યથાવત રહી શકે છે. સિસ્ટમના આગામી ટ્રેક વિશે વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગ જે અત્યાર સુધી સિસ્ટમ દક્ષિણ દિશા તરફ જઈ રહી છે તેવું બતાવી રહ્યું હતું અને ગઈકાલની અપડેટમાં આપણે કહ્યું હતું કે સિસ્ટમ ટર્ન લેશે અને ફરીથી ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધશે, તો હવામાન વિભાગે પણ હવે તેના ટ્રેકમાં બતાવવાનું ચાલુ કર્યું છે અને સિસ્ટમ હવે ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમ આગામી બેથી ત્રણ દિવસ ખૂબ જ ધીમી ગતિથી ચાલી શકે અને આ વિસ્તારો ઉપર સક્રિય રહી શકે છે, એટલે કે સૌરાષ્ટ્રથી દક્ષિણે અરબ સાગરમાં આ સિસ્ટમ બેથી ત્રણ દિવસ હજુ પણ રહી શકે સક્રિય અને ધીમી ગતિથી આગળ ચાલી એકત્રીસ તારીખ આસપાસ સૌરાષ્ટ્રના કાંઠાની ખૂબ નજીક આવી જાય તેવી સંભાવના છે. સિસ્ટમનો હવે પછીનો ટ્રેક આ મુજબ રહી શકે છે.
અને એકત્રીસ તારીખ આસપાસ સિસ્ટમ આ વિસ્તારો ઉપર આવી શકે છે, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠા નજીક. ત્યારબાદ સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર પણ આવે અથવા તો કાંઠા નજીકથી પસાર થઈ અને અરબસાગરમાં આ દિશામાં જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ટૂંકમાં પહેલાં કરતાં પણ સિસ્ટમ સૌરાષ્ટ્રના કાંઠાની વધુ નજીક આવે એકત્રીસ ઓક્ટોબર એક નવેમ્બર દરમિયાન અથવા તો સૌરાષ્ટ્ર ઉપર આવે તેવી પણ સંભાવના નકારી શકાય નહીં. આને લઈને એક નવેમ્બર સુધી, આમ તો બે નવેમ્બર સુધી સૌરાષ્ટ્રમાં માવઠાનું જે આ સ્થિતિ છે, રાઉન્ડ છે, તે ચાલુ રહી શકે છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ બે નવેમ્બર સુધી દેખાઈ શકે છે. વરસાદની વાત કરીએ તો આજે સત્તાવીસ ઓક્ટોબર બપોરથી લઈ અને આવતીકાલે અઠ્ઠાવીસ ઓક્ટોબર રાત સુધીના વરસાદની આગાહી જોઈએ તો સૌરાષ્ટ્રમાં જે અગાઉના વિસ્તારો હતા તે મુજબ હજુ પણ વરસાદ ચાલુ રહેશે. અગાઉ કહ્યું હતું આ વિસ્તારો માટે ભારે માવઠાની શક્યતા, તો આ વિસ્તારોમાં હજુ પણ ભારે માવઠું થઈ શકે છે. વરસાદના વિસ્તારો થોડા આગળ વધી શકે. રાજકોટ જિલ્લો, બોટાદ જિલ્લો, અમુક વિસ્તારો સુરેન્દ્રનગર જિલ્લાના, મધ્ય ગુજરાતમાં ખેડા, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, અરવલ્લી, સાબરકાંઠા, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લો, આ વિસ્તારોમાં વરસાદના વિસ્તારો વધુ રહી શકે છે. આગામી છત્રીસ કલાક એટલે કે આવતીકાલે અઠ્ઠાવીસ તારીખની સાંજ સુધી હજુ પણ જે ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો અને ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે આ તેમાં ભારે માવઠાની સંભાવના રહેલી છે. હજુ આગામી છત્રીસ કલાક દરમિયાન આ વિસ્તારોમાં ત્રણથી પાંચ ઇંચ કે ક્યાંક તેથી વધુ વરસાદ હજુ પણ શક્ય છે. તે સિવાયના સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં એકથી ત્રણ ઇંચ વરસાદ કેટલાક સ્થળે નોંધાઈ શકે. જે આ વિસ્તારો છે મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, અમુક વિસ્તારો પોરબંદરના અને સુરેન્દ્રનગર જિલ્લાના, તેમાં એકથી બે ઇંચ જેવું માવઠું પણ ક્યાંક ક્યાંક જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠાના વિસ્તારો તેમજ અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણાના વિસ્તારોમાં પણ એકથી બે ઇંચ અને ક્યાંક તેથી વધુ વરસાદની શક્યતા ગણી શકાય આગામી છત્રીસ કલાક દરમિયાન અઠ્ઠાવીસ તારીખની રાત સુધીમાં. ત્યારબાદ ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ તારીખે પણ છૂટાછવાયા અલગ અલગ વિસ્તારોમાં માવઠાનો વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. સિસ્ટમનો ટ્રફ અને સિસ્ટમ કેટલી નજીક, કેટલી ઝડપથી આગળ વધે છે તેના ઉપર વરસાદના વિસ્તારોનો આધાર રહેશે. પરંતુ હજુ આગામી ચારથી પાંચ દિવસ માવઠાના વરસાદની તૈયારી રાખવી. સિસ્ટમ ખૂબ ધીમી ગતિથી ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેને લઈને તો આ હતી આવતીકાલે રાત એટલે કે અઠ્ઠાવીસ તારીખની રાત સુધીની વરસાદની આગાહી. આગળની અપડેટો જોવા માટે વીડિયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.